જય સ્વામિનારાયણ અને જય મા ઉમિયા. તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજનો આપણો વ્લોગ બનવા જઈ રહ્યો છે ઉમિયા ધામ ઊંઝા, મહેસાણા જિલ્લાની અંદર આવેલું ઊંઝા, તેનો આજનો આપણો વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો PM unique vlog અને હું છું મિન્નત પટેલ. તો ચાલો મારી સાથે ઉમિયા ધામનો વ્લોગ જોવા માટે. આપણે પહોંચી ગયા છીએ ઊંઝા અને શહેરની અંદર પ્રવેશ કરતા જ સામે આપણને મંદિરના શિખરના તો દર્શન થઈ જ રહ્યા છે. શહેરની અંદર પ્રવેશ કરી મંદિર પરિસર સુધી પહોંચી અને ત્યારબાદ તમને મંદિર પરિસરના અને મા ઉમિયાના દર્શન કરાવીએ. આપણે સામે જોઈ શકીએ છીએ કે પાર્કિંગ માટેની સારી એવી વ્યવસ્થા પણ છે અને આગળ વધી અને આપણે બતાવીએ કે આગળ શું શું વ્યવસ્થા જોવા મળે છે. સામેના ચોકમાં જ આપણને મા ઉમિયાની અદ્ભુત પ્રતિમાના દર્શન થતા જોવા મળી રહ્યા છે અને ત્યારબાદ પહોંચી આપણે મંદિર કેમ્પસમાં. ચાલો ત્યારે આપણે પહોંચી ગયા છીએ ઊંઝા ઉમિયા માતાજી મંદિર અને આ બાજુ છે એન્ટ્રી. આ તરફ પાછળ આપણે જોઈ શકીએ છીએ કે ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર અહીં પાછળ દેખાઈ રહ્યું છે અને આ છે આખું કેમ્પસ. અને તમને એક પછી એક બધી જ વસ્તુઓ વિશેની માહિતી આપીએ તો ચાલો હવે દર્શન કરવા જઈએ. ઉમિયાધામ ઊંઝા એટલે કડવા પાટીદારના કુળદેવી માં ઉમિયાનું મુખ્ય મંદિર અને એ જગ્યાએ આપણે આવી ગયા છે દર્શન કરવા. અંદર પ્રવેશતા જ આપણને અહીં ઉત્કર્ષ સંકલ્પનિધિ જ્યોતના દર્શન થાય છે, જે જગ્યાએ લોકો પોતાના વ્યસનોનો પણ ત્યાગ કરતા હોય છે. આપણે હવે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને પ્રસાદી પણ આપણે લઈ લીધી છે. મંદિરની અંદર પ્રવેશ કરતા જ જૂના સમયની અદ્ભુત કલાકૃતિઓની નકાશીઓવાળી આપણને રચના મંદિરના ઘુમ્મટની અંદર પણ જોવા મળી રહી છે અને પથ્થરોથી રચાયેલું આ મંદિર એ પણ આપણને ખૂબ અદ્ભુત લાગતું હોય છે. મંદિર પરિસરની અંદર મોબાઈલનો ઉપયોગ પ્રતિબંધિત હતો, પરંતુ આપણે ત્યાં પરમિશન લઈ અને આ વિડીયો શૂટ કરેલો છે. તો આપણે આગળ દર્શન કરીએ તો આપણને અંદર મા ઉમિયાના દર્શન થઈ રહ્યા છે અને અદ્ભુત પ્રતિમા અને શણગાર સજેલી મા ઉમિયાની પ્રતિમાના દર્શન કરી આપણે ધન્યતા અનુભવી રહ્યા છીએ અને ખૂબ અદ્ભુત પરિસર સાથે અદ્ભુત મા ઉમિયાના દર્શન આપણે કરી લીધા છે. બહારથી મંદિરનો સંપૂર્ણ નજારો બતાવીએ તો સામેની તરફથી મંદિરના આપણને કંઈક આવા દર્શન થતા હોય છે અને ફરતા ફરતા આખું પરિસર જે આપણને આ રીતનું જોવા મળતું હોય છે કે બધી તરફ બાંધકામ છે અને વચ્ચેની તરફ મંદિર આપણને જોવા મળી રહ્યું છે. અને સામેથી જોઈએ અને બાજુએથી જોઈએ તો દરેક તરફ આપણને અલગ અલગ પ્રકારની નકશી અને કલાકૃતિઓ જોવા મળતી હોય છે અને મંદિર સુસજ્જ દેખાય છે. જ્યારે ઉમિયા માતાજીના મંદિરની નીચેની તરફ આ જે જવાનો રસ્તો છે ત્યાંથી આપણે અંદર જઈએ તો નીચે આપણને ગણેશજીનું પણ મંદિર જોવા મળતું હોય છે, જે મંદિરના નીચેના ભાગની અંદર છે. કેમ ઇતિહાસમાં એવું કહેવાય છે કે જ્યારે ગણેશજી પણ આરામ કરવા માટે બેસે છે તો આ જગ્યા પર એમની સ્થાપના થાય છે અને ગણેશજીનું અહીં આપણને મંદિર જોવા મળતું હોય છે. તો આ મંદિરની નીચેના ભાગમાં ગણેશજીનું પણ અદ્ભુત મંદિર આપણને જોવા મળે છે.
આ મંદિરનો અને ઉમિયા માતાનો ઇતિહાસ જોઈએ તો પહેલાંના સમયની અંદર જ્યારે સરસ્વતી નદીના કિનારે ઋષિમુનિઓ હવન અને યજ્ઞ કરતા ત્યારે અસુરો અને રાક્ષસોનો ખૂબ ત્રાસ રહેતો હતો. ઋષિમુનિઓને હેરાન પરેશાન કરતા અને ઋષિમુનિઓને મારી પણ નાખતા. નારદજીના કહેવા પર શંકર ભગવાને તેમની વિનંતી સ્વીકાર કરી અને અસુરોનો વધ કરવા માટે આ જગ્યા પર પ્રસ્થાન કરે છે. જ્યારે મા ઉમિયા અને શિવજી આ જગ્યા પર પહોંચે છે ત્યારે અહીં રાક્ષસોનો વધ કરે છે અને શિવજી આગળ રાક્ષસોનો વધ કરવા માટે પ્રસ્થાન કરે છે ત્યારે માતાજી કહે છે કે મને અહીં જ રોકાવા દો અને ઉમિયા માતા અહીં રોકાઈ અને મૂર્તિઓ બનાવે છે. 52 જોડ મૂર્તિઓના પૂતળાઓ બનાવી પોતાનો સમય વ્યતીત કરે છે અને જ્યારે શિવજી રાક્ષસોનો વધ કરી ફરી પરત ફરે છે ત્યારે માતાજી કહે છે કે હે નાથ, આપ સૃષ્ટિના કરતા હરતા છો તો આ પૂતળાઓને સજીવન કરો અને 52 જોડ પૂતળાઓને સજીવન કરી તેની અંદર પ્રાણ પૂરી શિવજી તે 52 જોડ પૂતળાઓના લગ્ન કરાવે છે. અને એ જે 52 જોડ પૂતળાઓના લગ્ન થયા તે 52 શાખના કડવા પાટીદારો જે હાલમાં પણ આ દુનિયા ઉપર આપણને દેશ વિદેશોની અંદર જોવા મળતા હોય છે. તો કુળદેવી મા ઉમિયાની કૃપાથી આ કડવા પાટીદારોના વંશની શરૂઆત આવી રીતે અહીં થઈ અને એ 52 કડવા પાટીદારો અત્યારે હાલના કડવા પાટીદારોના પૂર્વજો છે. તેઓ આ મંદિરનો ઇતિહાસ અહીં આપણને જોવા મળતો હોય છે. તો એવી રીતે સામે આપણે જોઈએ તો શિવજીનું પણ આપણને બાજુમાં જ મંદિર જોવા મળે છે, તે પણ ખૂબ અદ્ભુત મંદિર છે. અને બહાર મંદિર પરિસરની અંદર જોઈએ તો આ જે સામે મોટા અતિથિ ગૃહ દેખાય છે એની વચ્ચે આ કુંડ છે, જેની અંદર ફુવારાઓની પણ વ્યવસ્થા છે અને માતાજીના બીજા અવતારોની મૂર્તિઓ પણ પ્રતિષ્ઠિત એમાં કરવામાં આવેલી છે, જે આપણને અદ્ભુત નજારો અહીં જોવા મળતો હોય છે. હાલના સમયની અંદર એ ફાઉન્ટેન શો તો બંધ છે એટલે આપણને ખ્યાલ નથી આવતો, પણ જ્યારે શરૂ હશે ત્યારે ખૂબ અદ્ભુત લાગતું હશે. અને આપણે ત્યાંથી પ્રસાદ, માતાજીની મૂર્તિ અને ચૂંદડી લઈ અને પ્રસ્થાન કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ લઈ આપણી આગળની સફર શરૂ કરીએ છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો એ ખાસ કરી કમેન્ટ કરો. તમે ક્યાંથી વ્લોગ જોઈ રહ્યા છો એ પણ ખાસ કરી કમેન્ટ કરો. જો તમે ઉમિયાધામ ઊંઝાના દર્શન કરેલા હોય તો એ પણ કમેન્ટ કરો અને બાકી હોય તો ક્યારે દર્શન કરવા જશો એ પણ કમેન્ટ કરો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો આવા જ નવા વ્લોગ જોવા માટે. જય સ્વામિનારાયણ, જય મા ઉમિયા.